રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ. સ્વાગત છે ભાઈ તમારું બધાનું આપણા મસ્ત નવા વ્લોગ વિડીયોમાં. હાલો ભાઈ, મસાલા ચા પીવી હોય ને એ બધા આવી જાઓ અમારે ખીમભાઈની મસાલા ચા. અત્યારે હે ને ખીમભાઈએ તો ચા બનાવી છે અને આજ હે ને આપણે ઘાણાના ધંધામાં ફોકસ કર્યું છે, એટલે હાર્ડવેર વિભાગ આખો બંધ છે. આજ સ્પેશિયલ ઘાણાનો દિવસ છે અને માણસોની તાણ છે. હું, ખીમભા, અવુભાઈ ને ભાવુભાઈ એટલા જણા છીએ. અને સાનો કોટો ભાઈ હાવ એટલે હાવ વિયો ગયો છે. સવારની ચા નથી મળે, પહેલી ચા છે. બસ લો ખીમભા, જોઈ લો ભાઈ, ખીમભાઈએ ચા બનાવી છે. હવે હે ને ચા લઈને પાછા આપણે ઘાણા ભેગા થઈ જાય. એમાં એવું છે, હમણાં છે ને આપણે જે માંડવી લઈ આવીને પીલી હતી ને એ બધી સિંગના તેલનો સ્ટોક થઈ ગયો તો પૂરો. એટલે એ હાટું આપણે નવી સિંગ જે આવી છે ને એ જો અત્યારે ઝીલવાનું ચાલુ છે. અને બધાની પોઝિશન દેખાડું. અમારે ભાવુભાઈ છે હલર વિભાગમાં. આ શેઠ માંડવી બતાવો તો તમારી. જોઈ લો ભાઈ, 20 નંબર માંડવી ભાવુભાઈની હો. ઓલી બિયરની શિક્ષા પૂરી કરી, સાદે સાદે આવ્યા છે શિક્ષા સમારોહ પૂરો કરીને. અને આ બાજુ જો હજી જે આંચોના કોથળા દેખાય ને એ માંડવીના હે, ઓલી બાજુના જે રહ્યા ને એ કોળના હે. જો અહીંથી તમને દેખાડું તો આ જે વચ્ચે ગેપ રહ્યો ને એની આ બાજુ છે માંડવી અને આ બાજુનો બધો કોળ છે. અને મોટો ઘાણો અને નાનો ઘાણો, ઘાણા બે આપણે સંભાળવી છે. અને ખીમબા તો સા પાવા હાલ્યા આવે છે. આવી ગયો, આવી ગયો. હજી ભીરી છે ખીમબા, ઊંધી લાગે. શું છે સાનો ભાવ? 10 રૂપિયાનો કપ, સસ્તા હાવ. પાઈ દો, પાઈ દો, હાલો બધાને. અને હાલો હવે એક ફિલ્ટર વિભાગમાં આંટો મારતા આવી. કોળનો કોથળો ભરાઈ ગયો છે. સાને ઘડીક હું કહેવાય હેઠી મૂકી દેવી, કેમ કે મામલો મેદાને છે. હા હાલો, આને થોડોક કચરી નાખવી ને તો એ લાગે થઈ જાય. હવે પછી સા લઈ લઈશું આપણે, કેમ કે ભાઈ સા વિના કેમ પડે નહીં હો. તો બે ઘાણા આપણે સંભાળવી છે, ભાવુભાઈ ને ખીમભાઈ અલગ વિભાગમાં છે અને અવુભાઈ છે અમારે ફિલ્ટર વિભાગમાં. જોઈ લો કેવા મસ્ત ડબ્બા ભરાય છે તેલના. આટલા ડબ્બા ભરાઈ ગયા છે અને કાંઈક જો અહીંયા મૂકી દીધા છે. તો આટલો સ્ટોક થયો છે અને હજી સાંજ સુધી હાલશે. સાંજ સુધી તો નહીં પણ લગભગ 3-4 વાગ્યા સુધી તો હાલશે જ છે. પછી પૂરું થાય પછી ખેડૂતને બોલાવવાના છે. જોઈ કેવો ટાઈમ મળે. તો અત્યારે આપણે આયા હવે મોઢુકા. એમાં એવું છે, આજ આપણે ઘાણા ચાલુ છે અને માણસોની થોડી તાણ છે. તો સ્પેશિયલ કેસમાં એક કારીગર આપણે ઠેઠ રાજકોટથી ઇમ્પોર્ટ કર્યા છે. એ કારીગરને તેડવા હાટું. હેલો મોટા ભાઈ, તો એ કારીગર કોણ છે જોઈ લ્યો ભાઈ. વાઘ આયો વાઘ, બીએ બીએડ વાળા કારીગર આવી ગયા છે ભાઈ, મુનાના સ્પેશિયાલિસ્ટ. Welcome Batuk શેઠ.
Thank you મોટભાઈ.
Welcome. Ram Ram, કેમ છે ભાઈ?
રામ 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 રામ. બસ
આવી જાઓ, આવી જાઓ, તમારું જ કામ હતું આજ સ્પેશિયલ. શેઠને તેડી અને આપણે પાછા પૂગી ગયા હવે ઘાણે. અને અહીંયા અમારે ખીમબા બટુક શેઠનું સ્વાગત કરવા હાટું ચા બનાવે છે. ખીમબા સાચી નો કમ્પ્લીટ બનવી પડે, કાંઈ ઘટવું ન પડે. તમે ને તમે સાખો ને. એટલે હું બટુક શેઠનું સ્વાગત કરતો હોઉં. અને અમારે બટુક શેઠનું સ્વાગત ભાઈ કરી દીધું છે અમારે ભાવુભાઈએ. અમારે કોઈને કરવાની જરૂર નહીં પડે. હાય બટુક, how are you? હમારે યહાં એસા હી હોતા હે. નાખો કોથળા. હાલો, સ્પેશિયલ કેસના કારીગર છે ભાઈ. અને હવે તો પાછા બીએ બીએડ ની ડિગ્રી વાળા કમ્પ્લીટ ને હવે.
હા, બીએસસી બીએડ ધાણા વાળા.
અને ભાઈ તમારે માંડવરાય ઓઇલ મિલનું શું સિંગતેલ હું લેવા ખાવું પડે એ તમને ખબર છે? કેમ કે અહીંયા શેઠ સિવાયના જેટલા પણ કારીગર રહ્યા ને એ આ વર્ષે બીએ બીએડ ની ડિગ્રી કમ્પ્લીટ કરી લીધેલી છે.
હા ભાઈ,
ભાઉભાઈ, તમારે બીએડ ની ડિગ્રી આવી ગઈ ને? બીએ બીએડ ની ડિગ્રી, બીએ બીએડ ની ડિગ્રી. અમારે અવુભાઈ બીએ બીએડ વાળા, શેઠ
ભાઈ બીએ બીએડ ને BSc MSc BEd.
BSc MSc BEd. શેઠને બોલતા ન આવડે, અભણ માણસ છે ને એટલે. શેઠ સિવાયના બધા ભણેલા છે. એટલે તમારે ખાસ ભાઈ માંડવરાય ઓઇલ મિલનું શુદ્ધ સિંગતેલ જ ખાવાનું. માંડવી તો સારી ગુણવત્તાની બાબત ને કારીગરે સારી ગુણવત્તાના અને સારા અભ્યાસક્રમ વાળા ભાઈ.
હા ભાઈ,
ભાઈ જો કાંઈ ઘટે એટલે તમે ભાઈ બધા માંડવરાયનું તેલ ખાવાનું રાખો. તું ભાઈ બે શબ્દમાં ભલામણ કરી દે.
ભાઈ બધાને આપણી ભલામણ છે. અહીંયા એકદમ ડિગ્રી વાળા, અનુભવી અને ઉચ્ચ ગુણવત્તા વાળા ભણેલા ગણેલા કારીગરો અહીંયા તમને તેલ કાઢીને આપશે.
હું કહેવાય ભણેલા કે તેલ કાઢીને આપે છે.
તેલ તો શું થશે જ તે, પણ કારીગરો તે ડિગ્રી વાળા.
ગુજરાતીમાં હે ને એક કહેવત છે કે મહેનતના ફળ મીઠા હોય. એ મીઠા કેવા હોય ને એ તમને બતાવું.
હા
હે લાવો લાવો, જો એ મહેનતના ફળ છે ને જો આવા મીઠા હોય.
હા,
આ છે અમારે જગ્ગુભાઈ છે ને નવા ઘઉંનો મણીંદો કર્યો છે. આપણે તીર્થ દાદા રહ્યા ને એને દુવારમાં હાટું એટલે નહીં થાય.
આ કોકનો
હવે આવશે,
છે. લાગે છે.
મજા આવી ગઈ.
આપણે ઘરે
હજી ઘરે તો પછી હજી લેવાની હે, પણ અહીંયા મહેનતના ફળ મીઠા કરવાના હે. સવારના તો સાંડલો આટલો લાંબો થાય ને કયા મહેનતના ફળ મીઠા મળે.
હા, એવું જુવાર કરવાનું હતું ને, એમાં એક્સ્ટ્રા ડ્રાયફ્રૂટ છે એટલે આમાં વધારે મજા આવે.
इसमें देखो કાજુ બદામ હે. આપો ને હાંકો હાંકો દીકરો આજ આવ્યો છે ને એટલે હાંકો.
હા, અશ્વિન તમારી હા
આ જો બધા બીએ બીએડ વાળા અમારા કારીગર ભાઈ.
ભાઈ, તો એક ડિગ્રી ઓછી બોલમાં એમ એ.
હાલો હવે.
અમારે અને પાછું આજનું અમારું જમણવાર ભાઈ રઘુભાઈ ને ત્યાં છે અને એમાં કે કાંઈ ઘટે એવું નથી. એને ત્યાં ભાવ ન્યાય નિકાસ કરવાના છે. 3 CS for Batuk Sheth. Hello, hip hip hurray, hip hip hurray, hip hip hurray.
હુરે હુરે.
આ CS શું લેવા છે એ તમને ખબર છે ભાઈ? કેમ કે આજના જમણવારના સ્પોન્સર છે અમારે બટુક શેઠ. અને જમણવારમાં શું છે એ તમને ખબર છે ભાઈ? મસ્ત મજાનો છે મણિંદો પીર દાદાને કર્યો તો ઈ, અને ભેગું ભેગું ભાઈ પૂરી અને મઠ્ઠો હશે. હવે રોટલી કે પૂરી એ નથી નક્કી, પણ મઠ્ઠો હશે એ વાત ફાઇનલ છે. અને બીજું આજે શું છે ને એ ઘરે પૂછ્યું ને પછી ખબર પડશે. એટલે એ હાટું ગાડી તે આપણે છે ને ભાઈ જે સ્પોન્સર છે ને એને નાખવા આપી દીધી છે. એટલે કીધું તમે આ તમારા ઘરે અમને લઈ જાવ ને તો તમારા ઘરે બધાને એમ થાય કે બટુક શેઠે આ લોકોને તાણ કરી છે પછી આ લોકો આવ્યા, આમેથી નથી આવ્યા. હું એવી ફિલિંગ લાવવા હાટું થઈને મેં બટુક શેઠને ગાડી હાંકવા દીધી છે. અને બટુક શેઠ તમારે છે ને ભાઈ ગાડી બહાર નહીં ઊભી રાખવાની, ઠેઠ આમ ઘરે જ વહી જવા દેવાની.
અંદર સાયા જ ઊભી રે ભાઈ.
અને આમ તાર તરત આમ તાઈને જ મંડવાનું કરું, ભાઈ આઈને બે જજો, આઈને બે જજો.
અરે ઈ પણ
આમ હાલો, એ કોઈને આમ જવાનું નથી ને જો ભાઈ ગયા છે.
હા, એમ એમ અને એમ છે ને ખોટું ખોટું હાલતા થઈ જઈશું, બરોબર?
અત્યારથી ફાઇનલ જ છે ને આ બેહવાનું.
તારે એમ કહેવાનું મારા હમ, તારે એમ કહેવાનું મારા
હા
તારે હમ જ દઈ દેવાનું છે તારે.
હમ છે, અહીંયા જ બેહવાનું છે હો બટુ.
એટલે પછી એમ તરત પાછા
એટલે પછી પાછું વિયા જતા ને નકર હમ
જાવી જ નહીં તારે
અને
ખવડાવીને વિયા જાય.
ડોહા.
હા, અને તમે બધા તરત પાછા આવવા દેજો.
તો હું તારે એમ કહેવાનું મારા હમ છે, અહીંયા જ બેહવાનું છે, એટલે તરત પાછા.
હા, બસ એમ. તો ભાઈ અમારી પૂર્વ યોજના અહીંથી તૈયાર થઈ ગઈ છે. હવે ખાલી આપણે ઘરે જઈને તો એક્ઝિક્યુટ કરવાની બાકી રહી છે. પૂરેપૂરી તૈયારી છે. આજ આપણે હું જમી જ લેવાનું થાય છે બટુકને ત્યાં. કોરામાં સુરમાના લાડવા અને મઠો હમાઈનો દાબડી. અને હવે છે ને તો પાછા ઘાણે પૂગી ગયા હવે. અમારે ખેડૂત અત્યાર સુધી ઘાણો એકલા હાંકતા, હવે તો બધા કારીગર આવી ગયા છે ને લાડવા અને મઠો હજમ થવા માંડ્યો છે. કાશીમબા જો બહુ ચાલુ કરી દીધું છે. અને અહીંયા તો સમજો સરખાઈનું હજમ થાય છે. લાડવા ઓગળ્યા. હા ભાઈ,
આ લોકો બધો ઓગળાય દીધી આવડા.
ઓલા એક તો લાઈટ નથી ને તે મઠો આમ થયો ઓગળી ગયો તો, અને અહીંયા હવે કામ ચાલુ થયું ને એટલે હાવ ઓગાવ નાખવાનો છે, રબડી કરી નાખવાની છે મઠાની.
વાહ ભાઈ વાહ, પેલા દિવસમાં રમણી.
Welcome Batuk Sheth, welcome. ઘાણામાં તમારું સ્વાગત છે. જેની સાનું બંધાણું હોય ને એ લોકો આવી જાવ. અમારે તો જો ભાઈ ઘાણામાં ગરમા ગરમ ચા આવી ગઈ છે. અને સાહેબ અશોક કાકાએ બનાવી છે ભાઈ એક નંબર, એની તમે વાત જ જવા દો. અને સવારનું જે ઘરની સિંગ ચાલુ હતી ને એ પૂરી થઈ ગઈ છે. અત્યારે ભટ્ટીથી એક રિક્ષા આવી છે સિંગ લઈને, તો એ અત્યારે ખેડૂત પિલાણ ચાલુ છે. અને અહીંયા અમારે બટુક શેઠ. હાય બટુક, how are you?
I am fine bro.
કેમ ચાલે છે ભાઈ તમારો આજનો દિવસ?
આજનો દિવસ આવતા હોય તો બધા હમણાં ગયા હોય એવું લાગે ભાઈ હમણાં.
<laughs> આજનો દિવસ કેવો છે? સોના કરતા
હા ભાઈ,
તો પેલા હે ને ભાઈ ચા પી લેવી. લો, રિક્ષા ભરીને આવી હતી ને એમાં એટલા કોથળા છે અને બીજા એટલા પીલાઈ ગયા છે અને ઘરની જેટલી સિંગ હતી ને એ બધી પીલાઈ ગઈ છે. આજ સાંજ સુધી ધાણા ચાલુ જ રાખવાના છે, કેમ કે આ એક લોટ પૂરો થાય ને એ પછી મોટું કાચી એક બીજું આવે છે ખેડૂત લઈ, એ લગભગ 10-12 મણ જેવું છે. અને આ જે રિક્ષામાં આવ્યું ને એ તે 30 મણ જેવું હતું. તો એ અત્યારે ચાલુ છે અને તડકો થોડોક વધારે છે એટલે ઘાણાની અંદર ટકવું તો ભાઈ બહુ અઘરું છે, કેમ કે હીટ આપતા હોય કે નહીં, હીટર બોઇલર ચાલુ કર્યું એટલે ગરમી થોડીક અંદર વધારે છે. અને આ ભાઈનું ચાલુ કર્યું ને એની જો હજી પહેલી ધારણ ભરાય છે કે ડબ્બા તો હજી નથી ભરાના, 25 કિલો જેવું આવ્યું છે. અને ઘરના ડબ્બા જે ભરાણા ને એ તો અહીંયા આપણે વ્યવસ્થિત રીતે ગોઠવા છે, કેટલા થાય છે તો જોઈ લ્યો. તો 5 આમ છે અને જેટલા 6 ડબ્બા આમ છે, તો 5 આમ 6 આમ, એટલે ડબલ થતી છે. અને માથે કેટલા પડ્યા છે, 4 ને 4 8 9 ડબ્બા માથે પડ્યા છે. તમારી રીતે હિસાબ કરી લેજો જેટલા ડબ્બા નીકળ્યા. લગભગ આજ બધા 60-70 જેવા ડબ્બા નીકળ્યા છે ઘરના. અને હવે અત્યારે ખેડૂત પેલા પાછું ચાલુ કરી દીધું છે. તો હાલો ભાઈ, તમે બધા વિડીયોની મોજ લો અને સાની મોજ લઈ લો. બોલીએ ભેરુજી મહારાજ કી જય હો. આજનો હે ને આપણે ઘાણાનો અધ્યાય છે ને એ થાય છે અહીંયા પૂરો. જેટલું શું કહેવાય ઘરનું હતું એ બધું પીલાઈ ગયું ને ખેડૂત પિલાણ હતું ને એ રીતે બધું થઈ ગયું છે કમ્પ્લેટ. અને ઘાણા તે બે કોરા પાડી દીધા, જો ઓર ને એવું બધું કમ્પ્લેટ ટકાઈ ગયું છે. હવે ખાલી જે છેલ્લું ખેડૂત પિલાણ હતું ને એના તેલના ડબ્બા ભરવાના બાકી છે. તો એ ટૂંકમાં હવે છેલ્લી ધારણ હતી એ રીતે ભરાવાનું ચાલુ છે. એને 3 ડબ્બા અને માથે 600 ગ્રામ છે ખાલી, જાજુ તો કાંઈ છે નહીં. આ છે ને ઘરનું આપણું પિલાણ છે ને એ પછી ત્રણ ખેડૂત હતા. એક મોટું કાંટા અત્યારે છેલ્લું ચાલુ એ, અને એક જો અરવિંદભાઈ, એને 5 ડબ્બાને 8 કિલો થયું હતું. અને એ પહેલાંનું હતું એ હતા ભડલીના 12 ડબ્બાને 5 કિલો 650. જે ઓલી રિક્ષા લઈને આવ્યા હતા ને એ, અને બધા એનું પૂરું કરી અને હવે ધાણા પાડી દીધા છે કોરા. અને ઘરનું તો આપણે પહેલાં તમને બતાવ્યું હતું, એ તો પીલાઈ ગયું હતું. હાલો હવે લગભગ ટાઈમે બહુ જાજો બધો થઈ ગયો છે. હજી તો સુરજ દાદા નથી હાથમાં, આજે સુરજ દાદાને તો જો ઘણી વાર છે, સુરજ દાદા હજી અધેર છે. તો શું કહેવાય હાથ પગને એવું બધું ધોઈ કપડાં બપડા કાંઈ બદલાવાનું છે નહીં, ઘરે જઈને હવે નાહી ધોઈને ફ્રેશ થઈને બદલાવશું. ચાલો ટાઢું પાણી પીવું ફ્રીજમાં હોય ને. તો.